નર્મદાબેન મોરારીદાસ હરિયાણીનું અવસાન થયું છે. એટલે કે જાણીતા રામકથાકાર મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેનનું નિધન થયું છે. મોરારી બાપુનું કુટુંબ પરિવાર એ તેમનું વતન તલગાજરડા ગામ, તેમના ધર્મપત્ની એટલે નર્મદાબેન, તેમનું પિયર વણોટ ગામ. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે થયેલા. તેમના પરિવારમાં એટલે કે સંતાનોમાં મોરારી બાપુ અને નર્મદાબેનના કુલ 4 સંતાનો, તેમાં 3 દીકરીઓ અને એક દીકરાનો સમાવેશ થાય છે. મોરારી બાપુનું આધ્યાત્મિક જીવન એ નાનપણથી એટલે કે 14 વર્ષની ઉંમરથી જ તેના બાળપણના સંસ્કારો અને તેમના ગુરુતુલ્ય દાદા એટલે કે ત્રિભુવન દાદા, તેઓ કથામાં પણ જણાવે છે કે તેમના માર્ગદર્શક રહ્યા, ગુરુ રહ્યા, તેમના વિચારોથી તેઓ બાળપણથી જ પ્રભાવિત હતા અને શરૂઆતમાં તેઓ રામચરિત માનસના પાઠનું શિક્ષણ તેમની પાસેથી મેળવ્યું. શરૂઆતના તબક્કે તેમના પરિવારના પોષણ માટે મોરારી બાપુ રામકથા કરતા હતા. પછી તેમનું ફલક વિસ્તરતું ગયું અને અત્યારે મોરારી બાપુની ખ્યાતિ દેશ વિદેશના સીમાડા સુધી પહોંચી છે. પરંતુ ક્યાંય પણ તમે રામકથામાં નર્મદાબેન એટલે કે તેમના ધર્મપત્નીને જોયા છે ખરા? ઘણાના મનમાં આ વાત, આ ઘણાના મનમાં વિચારો આવતા હોય, પણ તેઓ એ ગૃહસ્થ જીવન તરીકે, ગૃહસ્થ વ્યક્તિ તરીકે તેમણે ઘર પરિવારની જવાબદારી સહર્ષ સ્વીકારેલી. તેમને ઘણીવાર પૂછવામાં પણ આવ્યું તો તેમનો એવો મત હતો કે મારું ઘર પરિવાર અને મોરારી બાપુની રામકથાઓમાં વારંવાર તેમને દેશ વિદેશમાં જવાનું થાય, પણ નર્મદાબેન તે તેમના ઘર પરિવારને સંભાળીને છેલ્લા શ્વાસ સુધી રહ્યા. 79 વર્ષની ઉંમરે રાત્રે તેમનું 1:30 વાગે નિધન થયું છે અને ઉંમરને કારણે, નાદુરસ્ત તબિયતને કારણે છેલ્લા 2 દિવસથી તેમણે અન્ન જળનો ત્યાગ કરી દીધો હતો અને તેમણે છેલ્લા શ્વાસ લીધા છે. અને આમ પણ મોરારી બાપુ અને તેમના ભાઈ બહેનોનો પરિવાર પણ 8 ભાઈ બહેન, તેમાં મોરારી બાપુ સૌથી નાના ભાઈ. એટલે મોરારી બાપુને એ 8 ભાઈ બહેનોમાં એ પરિવારમાં મોરારી બાપુના પિતાજી એટલે પ્રભુદાસભાઈ હરિયાણી અને મોરારી બાપુના માતા એટલે સાવિત્રીબેન હરિયાણી, તેમની સાથે તેમનું કુટુંબ પરિવાર અને એ ભાઈઓ બહેનોનો આ તલગાજરડાનો પરિવાર પણ અત્યારે મોરારી બાપુની ખ્યાતિ એ રામકથાને આધારે તેઓ જણાવે પણ છે કે મારું બળ, ઉર્જા, શક્તિ એ રામકથા છે, રામ નામ છે.
તલગાજરડાથી લઈને દેશ વિદેશ સુધી પહોંચેલા આ મોરારી બાપુના કુટુંબ પરિવારની વાત છે અને તેમના જે ગુરુ રહ્યા, માર્ગદર્શક રહ્યા એ ત્રિભુવન દાદા. એટલે ત્રિભુવન વટવૃક્ષ વૃક્ષ નીચે જ તેઓ શરૂઆતના રામકથાના પાઠ કરતા અને સૌથી પ્રથમ તેઓ 1966થી તેમની તલગાજરડા બહાર કોઈ કથા થઈ અને 1976માં તેમણે કેન્યાના નૈરોબીમાં સૌથી પ્રથમ પ્રવચન આપ્યું હતું.